ભાઈ સ્વાગત છે તમારું આ વ્લોગની અંદર. અહીંયા બધા બિસ્તરા પોટલા ભરાઈ ગયા છે. તમને એમ થતું હશે કે હું તો ને હુતી ઉપડા ક્યાં, તો ભાઈ જાય સહી કાશ્મીર, બરાબર છે.
ક્યાં?
આમ તો આપણે બહુ ફરીએ પણ ખાલી ગુજરાત ગુજરાત. આજે પહેલી વાર એમ કહેવાય કે ગુજરાતનો આમ બહાર કંઈક જાય છે.
તમે તો જઈ આવ્યા છો, હું જાઉં છું પહેલી વખત.
હા ભાઈ એવું છે. હાલો પગે
એ તો ચાઇના ને બધું ફરી આવ્યા છે.
ભાઈ આપણે બિઝનેસ ટૂર કરતા હોય, પણ આજે પહેલી વાર અમે બે માણસ એમ કહેવાય કે કાશ્મીર જાય છે. હું પહેલી વાર ને એ પહેલી.
છોકરોય જાય છે આપણો
હા ભાઈ અમારો શું કહેવાય કબીર જ, હા કબીર કે એન્થની કે એ હારે જાય જ છે, બરાબર.
એન્થોની.
તો હવે આજથી આપણે શરૂ કરીએ છીએ કાશ્મીર ડાયરી. મતલબમાં જ્યાં જ્યાં અમે જાઉં ને તમને આખી ડિટેલ આપીશું, બરાબર.
હા,
અને thanks to ટ્રીપો જંગલ કે એમના આપણે હસ્તક જઈએ છીએ અને બધું બુકિંગ આપણે એમના હસ્તક કરાવ્યું છે.
કરાવ્યું છે.
તો હવે અહીંયાથી મેં વાત કરી એમ અહીંયાથી આપણે કાશ્મીર ડાયરી ચાલુ કરીએ છીએ અને બધી વસ્તુ હું તમને ડિટેલમાં બતાવીશ કે ભાઈ આપણે ક્યાં ક્યાં ગયા અને તમારે ક્યારે કાશ્મીર જવાનું થાય. જો કે બધા જઈ આવ્યા જશે, 100%ની વાત છે, અમે જ છેલ્લે રહી ગયા છીએ, પણ છતાંય તમને કહેવું 100%ની વાત છે.
હા, મારો આ પહેલી વખત છે ટૂર.
હા એમ. એટલે હમણાં જો ટ્રેન પકડવાની 3 વાગ્યાની, બરાબર, જમ્મુ તાવી પકડવાની છે, એટલે ફટાફટ પહોંચી જાય સ્ટેશને અને સ્ટેશનેથી ટ્રેન પકડી અને સીધા કાશ્મીર.
તમને બધા વ્લોગ બતાવશું.
હાલો તો કાશ્મીર જો અમારા.
હાલો હાલો,
હા રેડી રેડી ભાઈ રેડી.
રેડી ને?
હાલો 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 હાલો. જો ભાઈ આટલો સામાન છે હો ટોટલ.
હા,
હાલો તઈ હાલો ભાઈ ઉબર બુક કરી નાખી છે, હવે જાય છીએ. પણ એમાં તકલીફ એ આવી કે ભાઈ મારામાંથી ઉબર બુક ન થઈ, કારણ કે અમારું કોને ખબર અચાનક અમારા મેલ આઈડીમાંથી કંઈક બધું આડાવડું થઈ ગયું. એટલે આપણે ફોન કર્યો પવનને, એટલે કે અમરને, એને કીધું ફટાફટ બુકિંગ કર. એટલે હવે મારે જોવું પડશે કે મારું મેલ આઈડી ખુલતું કેમ નથી, બરાબર છે. એટલે થોડીક તકલીફથી શરૂઆત થઈ છે, પણ સારું કહેવાય કે શરૂઆતમાં થોડીક તકલીફ આવી જાય એટલે વાહે શું કહેવાય મોજે મોજ હોય. જો અમારા મેડમ જો હજી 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 એનું પેકિંગ બાકી છે, હજી પેકિંગ કરશે. એટલે કેટલીક વાર વાલી
મારા બૂટ લઉં છું.
તમારી ઘરે આવું થાય જરા કહેજો હો. હાલો તઈ ફટાફટ પહોંચી સ્ટેશને. કબીરભાઈના શૂઝ છે ને ભાઈ આ બૂસ મરાઈ ગયા છે, કારણ કે આપણને આપણા શૂઝ લેવાનો ટાઈમ મળ્યો નથી. હું દરેક દોડધામમાં હતા એટલે thank you Kabir. વાંધો નહીં ભાઈ, એને કંઈ ટેન્શન ન હોય, અમારો એ અમારે ઓલવેઝ રેડી હોય, લઈ જાઓ એમ, કોઈ હરખ નહીં, કોઈ આમ કાંઈ નહીં, કાંઈ એની અંતરે આપો તોય મોજ, ન આપો તોય મોજ.
એ ઓલવેઝ રેડી જ હોય, કેમ કે ધોકો નહીં, કાંઈ નહીં.
નામ જ કબીર છે ભાઈ. વાલી ક્યાં ક્યાં આપણે ફરવા ગયા અત્યાર સુધી 17 વર્ષમાં?
જો એક તો માઉન્ટ આબુ, આબુ અંબાજી જોયું, સૌરાષ્ટ્રમાં ગીર જોયું, ચોટીલા જોયું, એ બધું બસ સૌરાષ્ટ્રનું જોયું, બીજું કાંઈ નથી જોયું.
હા હા, મતલબ ઇન શોર્ટ છે ને ગુજરાત જોયું. ગુજરાતની બહાર અમે ખાલી એક જ જગ્યાએ ગયા છીએ, એ છે રાજસ્થાનમાં, એમાંય ખાલી ઉદયપુર જ તે અને શ્રીનાથજી, બસ આ બે જગ્યા સિવાય અમે કોઈ જગ્યાએ ગયા નથી હારે.
હા,
એમ હું જો કે 5 કન્ટ્રી ફેર્યો છું, પણ મારી બિઝનેસ ટૂર હતી એટલે એમાં ફેર્યા હોય આપણે.
તમે તમારા ધંધા માટે જતા હતા એટલે એવું જ.
હા પણ હવે પહેલી વાર હું તો અને હુતી અને
મારો પહેલી વખત જ જાય છે.
હા, અમારો કબીર હારે એમ ફરવા માટે પહેલી વાર જઈએ છીએ, બરાબર. હવ બધા આશીર્વાદ આપજો, હવ હારા હારા એમ કહેજો કે લખજો. જો અમારા કબીરનો ફ્રેન્ડ, હાય. આવડા આવડા બધા હતા, મોટા મોટા થઈ ગયા બધા. હાલો તઈ કાશ્મીર. જો ભાઈ અમારી ઉબર આવી ગઈ છે, બરાબર છે. હાલો સીધા સીધા વૈયા જાય ફટાફટ. કેમ છો? અમારો વિડીયો જોવો છો? હાલો, ઓળખાણ તો નીકળી જાય હો. હાલો ભાઈ, અમારા સિક્યુરિટી વાળાને બાય બાય કરી દઈ.
તમારી ત્યાં જ હોય,
અને હા એવું છે, ત્યારે ધ્યાન પર નીકળી ગયું, કાંઈ નહીં.
મળવું હતું પણ મારે ધ્યાન બહાર નીકળી ગયું.
હાલો અત્યારે મળી ગયા ને.
તમારી જ ગાડીમાં આવી ગયા ને.
હાલો તઈ સ્ટેશન. ભાઈ વાત વાતમાં ઓલી વાત તો ભૂલાઈ ગઈ કે પહેલી વાર જઈ છીએ, તો હારા હારા આશીર્વાદ આપજો, હારી હારી કમેન્ટ કરજો. ભગવાન,
ના, તમારા આશીર્વાદથી જ છે.
હા ભગવાનને પ્રાર્થના કરજો કે
બધી કન્ટ્રી ફરી લઉં હું.
જો એનું પહેલા કરશે પણ હા એમ હવ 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 મોજે મોજ કરે.
આપણે બધાય ફરી, બધાય મોજે મોજમાં ફરીએ આપણે.
હાલો તઈ ભાઈ હું બની ગયો છું અહીંયા ડાકુ. સુંદર અમારો આવી ગયો છે. હજી અમારું એક ફેમિલી આવે છે અને એક ફેમિલી તો ઓલરેડી મુંબઈથી ટ્રેનમાં બેસી ગયું છે. ઇન શોર્ટ 4 ફેમિલી અમે જઈએ છીએ કાશ્મીર. તો હાલો તમે અમારી ભેગા કાશ્મીર. બસ ચોથું ફેમિલી આવે, ટ્રેન આવે એટલે ચડી જઈએ. જો ફોનમાં વાત ચાલુ છે, ક્યાં પગા ક્યાં પગા. અહીંયા મહિલા વેટિંગ રૂમ છે, ત્યાં પારુલ ને એ બધા વેટિંગ કરે છે અને અમે અહીંયા ભાઈ બધાની હારે. બહુ ગરમી છે પણ સિરિયસલી એટલી ગરમી છે ને વાત જવા દે. પાછળ કઈ ટ્રેન ઊભી છે ભાઈ? પ્રયાગરાજ, અમદાવાદ, પટના ઊભી છે પાછળ ભાઈ, બરાબર. આપણી ટ્રેનને થોડીક વાર છે હજી, આવે એટલે આપણે ચડી જાય ટ્રેનમાં. અમારા આ હાળો જો અહીંયા જો ફોટામાંથી શૂટિંગમાંથી ઊંચો નહીં આવે એમ કે ગામમાં સ્ટોરી મૂકવી પડે ને કે અમે જઈએ છીએ એમ કરીને, એટલે એ મૂકે છે. અને અમારા અકબર આવી ગયા છે, પવન ઉદય, બરાબર. તો હવે બસ એક જ ફેમિલીની વાટ છે, એ આવી જાય એટલે બધા ભેગા થઈ પછી વાટ જોવાની ટ્રેનની. અત્યારે ખાલી પાટા પડ્યા છે, આવે ને એટલે નીકળીએ. ભાઈ અમારું હવે ફાઇનલી બધા આવી ગયા છીએ, અમારા સાડુભાઈ આવી ગયા. રેડી? Yes ready. અમારા હાડુભાઈ આવી ગયા ને, અરે માલગાડી આવી ગઈ, બે ભેગા આવ્યા છે. બહુ ઓહો બહુ અવાજ આવે છે. હવે બધા થઈ ગયા ભેગા. હવે અમે બસ ગાડીની વાટ જોઈ, ગાડી આવી જાય ને એટલે આપણે કાશ્મીર. એ અત્યારનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને હવે રેગ્યુલર આ તમે કાશ્મીર ડાયરી જોઈશો. રોજના 3-4 જે પણ આપણાથી બ્લોગ બનતા છે, જેવું નેટવર્ક આપણને મળશે એ પ્રમાણે બનાવશું, બરાબર ને? જો ભાઈ એક નવો પ્રશ્ન આવ્યો છે અમારો પવન એમ કહે છે કે જ્યાં પછી નેટવર્ક ને એવું નહીં હોય પછી કઈ રીતના મૂકશું આપણે? તો નેટવર્ક હશે તો બ્લોગ બધા મુકાઈ જાય, બાકી વહેલા મોડા મૂકશું ખરા. તો અત્યારનો બ્લોગ પૂરો. અને વન્સ અગેન તમારે પણ ભાઈ જો અયોધ્યા જવું હોય, ચારધામ જવું હોય યા કોઈ પણ જગ્યાએ દુબઈ ગમે તે જવું હોય, નીચે નંબર આપેલા છે ટ્રિપલ જંગલના, ત્યાંથી આપ કરી શકો છો. અને આ આપણી જ કંપની છે, મોસ્ટ welcome, બરાબર. અને બીજું કે બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો તઈ કશ્મીર.